ચિતા બોલી શ્રી વારાહી માત કી. જગદંબાની કૃપાથી, સુરાપુરાના દેવના પુણ્ય પ્રતાપથી આજે અહીંયા દિવ્ય ધામ બનવા જઈ રહ્યું છે. તમારી મહેનતને લાખ લાખ વંદન છે. એક વર્ષ આખું હાલે એવું હોમાત્મક યજ્ઞ કર્યો છે. અહીંયા અમને વાત મળી, ચૈત્ર મહિનાથી ચાલુ થયો છે. યજ્ઞ કરવો, કોઈ સત્કાર્ય આરંભ કરવું એ બહુ પુણ્ય, પૂર્વજોના પુણ્ય હોય ને ત્યારે આવા કાર્યમાં વ્યક્તિ નિમિત્ત બનતો હોય છે. નિમિત્ત બનવું પણ જેના તેના ભાગ્યમાં નથી હોતું, એ પણ ભાગ્યની વાત છે. આજે અમે આવ્યા એટલે મને અમને યાદ આવી ગયું, અમને એમ થયું કે આ વલાડિયા ગામ, વઘાસિયા પરિવાર એ એમ કહેવા માંગે છે કે અમને ભોજન વિના હાલશે પણ ભજન વિના નહીં હાલે. તમારું સત્કર્મ અહીંયા રોપાય છે. ગંગા અવતરણે ભગીરથનું સત્કર્મ હતું. આજે પણ આપણે ગંગા સ્નાન કરીએ છીએ, એનો દસમો ભાગ એ ભગીરથના ભાગે જાય છે, કારણ કે ભગીરથના તપસ્યાના બળે ગંગાનું અવતરણ થયેલું. આજે જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ આવતા સમયમાં આ જગ્યા ઉપર આવશે, એનું પુણ્ય એ વઘાસિયા પરિવારના ભાગ્યે જશે. જેણે જેણે અહીંયા કચરો વીણ્યો છે ને એ વ્યક્તિના ભાગ્ય ઉપર જશે. આવા અમે ઘણીવાર કહીએ છીએ કે સંસ્કાર છે ને એ મોલમાં નથી મળતા, એ માહોલમાં મળે છે. આવો માહોલ ગામડે ગામડે જ્યારે થશે ને ત્યારે સનાતન સંસ્કૃતિનું પાછું પુનઃનિર્માણ થઈ શકશે. જે મુરઝાયેલું ઝાડ છે એને પાણી પાવાની જરૂર છે અને વઘાસિયા પરિવાર એને પાણી પાવાનું કામ કરે છે. જગદંબા જગદંબાની ઉપાસના થાય છે. જગદંબાની ઉપાસના કોણે નથી કરી? દેવન દેવા મહાદેવા ચાહત તું સેવા દેવી, હરિહર વાંછિત દાતાજી. મહાદેવ, બ્રહ્મા, વિષ્ણુ, મહાદેવ જેવાને એના પગની રજ થવું ગમે એ જગદંબા તત્વ છે. અને તમે બહુ ભાગ્યશાળી છો કે તમે જગદંબાના ખોળામાં બેઠા છો. તમે તમને એનું સાનિધ્ય મળ્યું છે. હું એટલું જ કહીશ, વધારે નથી કહેવું. રામને જ્યારે બ્રહ્મ હત્યા, રાવણ એ બ્રાહ્મણ હતો, બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું એટલે બધાએ કીધું હવે શું કરવું? તો કે બ્રહ્મ હત્યાનું નિવારણ જગદંબા જ કરી શકે, એટલે તમે હિંગલાજ જાઓ. અને હિંગલાજ જતા જ હિંગલાજનું હિંગલાજ જતા જ રસ્તામાંથી ગામના ઘણા ગામના અંતર દૂર હતા અને ગુગળના ધૂપની ધમધમવા લાગ્યા એટલે ખબર પડી જગદંબા હિંગલાજનું પ્રાગટ્ય, હિંગલાજની ભૂમિ અહીંયા જ ક્યાંક છે. અને ન જેવો એવો સંશય લક્ષ્મણના મનમાં થાય છે કે જગદંબા હશે કે નહીં, અમારું બ્રહ્મ હત્યા નિવારણ થશે કે નહીં. ખાલી સંશય થયો. રામ અને લક્ષ્મણને એમ કહેવાય છે સાતમા પતાળમાં જગદંબાએ જવા દીધા, સાતમા પતાળમાં વહી ગયા છે. અને પછી રામે સ્તુતિ કરી છે, પ્રચંડ દંડ બાહુચંડ યોગ નિંદ્રા ભૈરવી ભુજંગ કેશ કુંડલા કંઠલા મનોહરી નિકંદ કામ ક્રોધ દૈત્ય અસુર કાળ મર્દની નમસ્તુ માત હિંગલાજ નિર્મલા નિરંજની. હે જગદંબા હિંગલાજ, હવે મારો ઉદ્ધાર કર. અને જગદંબા પ્રસન્ન થઈ છે અને રામને પતાળમાંથી બહાર કાઢ્યા છે. જગદંબાની શું વાત કરવી? અમને ખૂબ ગમ્યું કે જગદંબાનું અહીંયા ચોવીસ કલાક યજ્ઞ ચાલુ છે. જગદંબા શું તત્વ છે, એની આરાધના શું તત્વ છે એ તો જે જાણે એને ખબર પડે. તમે અહીંયા સ્થાપન કર્યું છે માનું, પણ સ્થાપન તો પછી કર્યું, પેલા હજારો પરચા તમને વરાહીના મળ્યા છે. ક્ષણ ક્ષણમાં કણકણમાં એના પરચા વઘાસિયા પરિવારે નહીં પણ ગામ આખાએ ચોફેરા ગામે એના પરચાઓ અનુભવ્યા છે. ત્યારે તમને એમ થયું કે હવે અમને જગદંબાનું આરાધનમાં લાગી જવું જોઈએ. બ્રહ્માંડ ભાંડોદરીની ઉતારવી છે આ ગામમાં. તમને એ સંકલ્પ સૂજ્યો. હું અમે એમ કહીએ છીએ આજ પણ જો તમને જગદંબા શું તત્વ છે, એનો પરચા શું છે જોવું હોય તો જાઓ રવેચી, જાઓ રવના વાગડમાં. આજ પણ શિયાળાનો પવન, જગદંબા એટલું કીધું છે. એક નાના એવા ગોવાળે એમ કીધું, માં મારી ગાયોને પવન વાય અને તું બેઠી હોય અને એ ગામની ગાયો એ થરથરે, તારી ગાયો છે માં, તારા ગૌશાળાની ગાયો છે. અને એ ગોવાળની અરજી થતા જગદંબાએ વિચાર કરો, આજ પણ તમે ત્યાં જાઓ, તમે જોજો કે જેટલો રવનું ગામ છે ત્યાં શિયાળાનો પવન, રણનો પવન નથી ફૂંકાતો. એક છેડામાં તમને ઠંડો પવન મહેસૂસ થાય થરથરતો, જ્યાં તમે રહી ન શકો એવી કાતિલ ઠંડી હોય, અને બીજા છેડામાં પવન નવાય. આ જગદંબાના અત્યારના સમયમાં પરચા નહીં તો તમે શું કયો? જગદંબા એ તત્વ છે. અમે કાલે ઝીંઝુડા ગયા, રાજબાઈ જગદંબા રાજબાઈનું મંદિર છે. શું એની વાત કરવી? ભગવતીએ ખાલી વાણિયામાં વાણિયા માટે પ્રસન્ન થઈ અને વાણિયાએ એટલું કીધું કે શુભા અકબર, આ મારી રાજબાઈનું મંદિર છે, આ મંદિરે તને ન તોડાય. અકબરને ત્યાં ગઢરાક બનાવી હતી એટલે અકબરનો કોઈ સુબો હશે, એને કીધું કે અહીંયા મારી કુળદેવીનું મંદિર છે, અહીંયા ગઢરાંગ ન બનાવો. પણ અકબરનો જે સુબો હતો એ કોઈ વાતે માનતો નથી, ત્યાં ગઢરાંગ ત્યાં બનાવવા ઈચ્છે છે. તો કીધું કાંઈ વાંધો નહીં, બનાવો, હવે તમે છો અને રાજન છે. વિચાર કરો, સવારના એ ગઢરાંગ બને ને રાતના પડી જાય, સવારના બને ને રાતના પડી જાય. પછી એ વાણિયાને બનાવ્યો કે વાણિયા, અમારી ભૂલ થઈ કે તારી કુળદેવીની છેડ અમે કરી, રાજબાઈને અમે ઓલા રાજબાઈનું થાપન અમે હટાડ્યું. અને વિચાર કરો, એ જ એક એક પથ્થર ઉપર એ સુબાએ રાજલ ઉદાની, રાજલ ઉદાની, રાજલ ઉદાની કરી અને આખું ગઢરાંગ જણાવી. આ જગદંબાના જાહેર પરચા. કાલે અમે ગયા ઝીંઝુવાડા ગયા, ત્યાંથી વાછરાનું સ્થાનક છે ત્યાં ગયા, ત્યાં તમે જો તમે કલ્પના ન કરી શકો. શ્રદ્ધા શું છે? શ્રદ્ધા હું એમ કહું છું, અસંભવ સંભવ કરોતી. એ શ્રદ્ધા છે, અસંભવ કાર્યને પણ સંભવ કરી નાખે. કાલે અમે જોયું રણમાં પચીસ પચાસ કિલોમીટરના અંતરે રણ છે અને રણના બેટમાં વાછરાનું સ્થાનક છે. એને ધન્યવાદ છે આખી લક્ષ્મણભાઈને, આખી ટીમને. સાત હજાર ગાયોનું નિર્વહન કરે છે. સુડતાલીસ પિસ્તાલીસ સુડતાલીસ ડિગ્રી તાપમાનમાં એક ગામ પચીસ કિલોમીટરના પચાસ કિલોમીટરના અંતરે એક ગામ ન હોય અને ત્યાં અઠ્યાવીસો અઠ્યાવીસો ખૂંટ અને આટલી બધી ગાયોનું ત્યાં નિર્વાહ થતું હોય. ધન્ય છે આવી સેવાઓને. તમારી સેવા અહીંયા છે, આ સેવા નથી, આ તમે પુણ્યનું ભાથું અર્પણ કરો છો. હજી હું તમને કહી દઉં, આટલા બધા શ્લોકો, બધા શ્લોકો છે. પુરાણોમાં શું છે? તો પુરાણોમાં શ્લોકો છે. ગીતાને શું કહીએ છે? ગીતાને શ્લોક કહેવામાં આવે છે, પણ ચંડી પાઠનાને મંત્રો કહેવામાં આવે છે. એને શ્લોક નથી કહેવાતું. એ સ્વયંભૂ ચંડી પાઠ કરો ને એટલે સ્વયંભૂ દેવીનું પ્રાગટ્ય થાય. એ ચંડી પાઠ છે. તમે દેવીની આરાધના કરો છો, અમારું અહીંયા આવવાનું કારણ જ તમે દેવીની આરાધના કરો છો ને એટલે અમે આવ્યા છીએ. પણ એક વિનંતી છે કે તમે મંત્રો કરો છો ને સ્પીડ ધીમી રાખો. દેવીના મંત્રો આ ખાલી વરાહીને અવતરણ નથી કરતા, આ વરાહીના મંત્રોમાં તમે બીજોક્ત મંત્રનું હોમાત્મક કરો છો. ઓમ ઐમ હ્રીમ ક્લીમ વરાહી માતાય નમઃ. જે પણ તમે માળા હોમો છો એની સ્પીડ ધીમી રાખો, કારણ કે બીજ મંત્રોનું ઉચ્ચારણ જો શુદ્ધ રીતે નથી થયું તો એ પણ યોગ્ય નથી.
એટલે બહુ સ્પીડ ધીમી રખાવો. તમે યજન કરવા બેઠા છો, ભજન કરવા જગદંબા, શાંત ચિત્તે અને સ્થિર ચિત્તે ધીરે ધીરે હોમાત્મક કરો. કારણ કે કેટલી માળા હોમી એનાથી મતલબ નથી, એ કેવી રીતે હોમાણી, કયા ચિત્તથી હોમાણી, કઈ લગ્નેથી જગદંબાને ઉતારો છો એનું મહત્વ છે. પણ અમને ખૂબ તમને ધન્યવાદ છે, વઘાસિયા પરિવારને કોટી કોટી ધન્યવાદ છે કે આવા દિવ્ય ધામનું જગદંબાએ તમારા હાથે નિર્માણનું નિમિત્ત બનાવ્યા છે. અને ખૂબ આનંદની વાત છે. દુર્ગે સ્મૃતા હરસિમ ભીતિમ શેષ જંતો સ્વસ્થે સ્મૃતા મતિ મતિમ શુભામ દદાસી. દેવી પાસે દેવી ભોગીઓને તો ભોગ આપે છે, પણ જે યોગીઓ છે એને કઈ જરૂર નથી. એને એમ કહેવાય છે દુર્ગે સ્મૃતા, દુર્ગે સ્મૃતા હર્ષિમ ભીતિમ શેષ જંતો, પણ સ્વસ્થે સ્મૃતા મતિમ મતિમ શુભામ દદાસી. યોગીઓને કલ્યાણ કરનારી, સત્કર્મ કરનારી, મતિ પ્રદાન કરનાર એ દુર્ગા છે, એ જગદંબા છે, એ વરાહી છે. એના ચરણમાં પડ્યા છો તો બને એટલું સત્કર્મ વધારો અને ખૂબ આનંદ થયો. બોલી શ્રી વરાહી માત કી.